જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે ઉઠી ગયો છે અને અત્યારે સમય થઈ ગયો છે પોણા અગિયાર. તો પોણા અગિયાર ઉઠી તો કંઈ ન ગયો, તમને ખબર છે પાંચ વાગ્યાનો આજે ઉઠી ગયો તો. તો આજે કેમ કે આજ છે ને આજ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો, શ્રાવણ મહિનાનો. તો આજે પાણી રેડવા જવાનું હતું, તો આજે પાંચ વાગ્યામાં પાણી રેડી આવ્યા. અને આજ બહુ શરદી છે, દવા લીધી હતી પણ હજી થોડોક ફેર નથી પડ્યો. અને બાકી તો બીજું કંઈ નહીં. તો વાતાવરણ અત્યારે જરીક પવન છે ઠંડો ઠંડો. અને બીજું તો કંઈ નહીં, આપણો પરમ મિત્ર વિપુલભાઈ રાજકોટવાળા ગેરેજવાળા ભાઈ, રામ રામ. તમને બતાડવા હાટુ રામ રામ લઈ લીધી. બાકી ભાઈ તો કેદીને આવ્યા ગાડી લઈને જો. અને સંજયભાઈ વખેને બે હવા આવ્યા. તો વિપુલભાઈ છે ને રાજકોટ એના ગેરેજ છે, તમને આગળ કીધી ગયેલું છે, ખબર છે ને. તો બાકી તો કંઈ નહીં, જો અહીંયા આવ્યા હતા. તો હવે આજ ભાઈને છે ને રાજકોટ નીકળવાનું છે, એને હવે પાછો હવે એને ધંધો રહ્યો ઘરનો, એટલે ભાઈને પછી અહીંયા રાજકોટ ગેરેજ છે એટલે એ નીકળશે. અને હું છે ને પપ્પા છે ને બકાલું લેતા આવ્યા, કીવાનું આ શાક બને છે ખબર છે. આજ હવે લગભગ તો છે ને આનું ન બનાવે સારું કીવાનું મિત્રો. કામ છે આ કારેલું, મને મુંદલ નથી ભાવતો, કડવું કડવું મિત્રો. એક ને પંદર મિનિટ થઈ ગઈ અને મસ્ત મજાનું જમી લીધું મેં અને મમ્મી વે. અને પપ્પા અત્યારે જમે છે જો ઘરમાં બેઠા, મમ્મી મોબાઈલ જોઈ. તો બાકી તો કંઈ નહીં. તો તો કાળો કૂતરો અહીં સૂતો છે અને હવે જઈએ અત્યારે દુકાનેથી. હવે છે ને શિવમ બાપુના અમે બે છે ને હવે નીકળીએ માતાજીના મંદિરે. અને સાગર પણ આવવાનું છે તો એ હજી રસ્તામાં છે. અને બીજું તો મિત્રો છે ને અત્યારે તો એ કામ કરતા હતા દુકાને જતા વિપુલ પખે. આપણે ઇન્સ્ટાગ્રામની બધી અકાઉન્ટ છે ને એ આઈફોનમાં ખોલવાનું બાકી હતો, તો એ અત્યારે ખોલી લીધા છે બધાય. તો હવેથી પછી આપણે કલેજાની કોમેડીની આઈડીમાં અને બધામાં હવે વિડીયો આવતા રહે, કેમ કે હમણાં એક આઈડીમાં મોબાઈલ લઈ લીધો ને પછી નથી મૂક્યા એવા હાટું. તો હવે આજ ભાઈ ખોલી દીધી છે, તો હવે એક બે દીમાં વિડીયો આવી જાય. સાસઠ કેવી. અને શિવમ બાપુ જો રોટલી નાખવા માંડ્યા છે કૂતરાને મસ્ત મજાની, અહીંયા અંદર પુરાઈ ગયું તો કથેડીનું. અને મિત્રો વરસાદી વાતાવરણ થઈ ગયું છે આમ આ બાજુ. તો હાલો હવે મંદિરે જઈએ. અને નવઘણે આવ્યો છે, અમારી સાથે નથી આવ્યો, ત્યાં મંદિરે મોરથી આવી ગયો. તો તો હાલો તમને મંદિરે જ મળીએ. બાબુ ફટાફટ રોટલી નાખી દો, હાલો વાર લાગે.
નાનું નાનું મસ્તીનું દઉં અને છે ને એનો ભોરી આવી ગયો, તો કૂતરો આવી ગયો મસ્તીનો. અને આ બધા જો આવી ગયા અહીં મંદિરે. હાલો તો માતાજીના દર્શન કરાવી દઉં. અને વરસાદ આવી હું વાતાવરણ થઈ ગયું ફૂલ પવન ને બધું સાટા ચાલુ થઈ ગયા.
આવી ગયા, સાટા ચાલુ થઈ ગયા, સાટા ચાલુ થઈ ગયા.
શું થઈ ગયા?
હું
ઓહો. તો તમને માતાજીના દર્શન પછી કરાવી, કેમ કે અત્યારે ત્યાં ઘણા લોકો દર્શન કરવા આવ્યા છે. તો અમે છે ને એની પહેલા હવે કામ કરવાનું છે. તો લાકડા આમાંથી છે ને આપણે ખોટા કાપવાના છે નાના નાના, કેમ કે જે આપણે ઝાડીઓ પડી ગયું ને એની સાઈડોમાં ખોડવાના છે અને એને પછી નીચેથી બાંધવાના છે, એવું બધું કામ કરવાનું છે. તો અત્યારે આમાં જે નીચું ઝાડવું લાગશે ને તેમાંથી ખોટો નીકળી જાય નાના નાના એવા બધા કાપવા. એટલે બધા કવાડીઓને લઈને ગયા. તો હવે હું એમનો જાઉં અને કામ કરી દઈએ ચાલુ. કાંઈ ઝાડવું સુકાઈ ગયું હતું ને તેમાં કામ કરી દીધું છે ચાલુ કટિંગ કરવાનું. અને હવે છે ને હવે હું એ કવાડી કંઈક લઈ અને કામ ચાલુ કરી દઉં. તમે ટાઈમલેસ એન્જોય કરો. અમે તો એટલા હતા તો અમારે આ કોણ આવી ગયું છે? જો વિજય કાકા હવે ચાલુ કરી દીધો આવીને કટકા કરવાનું. અને રમલો તો આવીને ફોનમાં ખોકા જ મારે. અને આ સાગરો ને આવ્યા તો અહીંયા બધા માવા હાટું આને આને કાંઈ માવા હાટું જ બાથણું હાલતું હોય સાગરાને. અને તો હાર્દિકભાઈ, હાર્દિક બધો બધાની ઉપર. લા તું ધ્યાન રાખજે કોકને નિવોડી તું તું કોકને છે ને તારી દેવો. આ છોકરા નાના નાના એટલે આને તમે બધા છે ને ખિસકાવ. હે કામ ઘેર છે એ તો કે ઘેર કામ છે બધું એટલું બર તો કોઈ નહીં કરતું. કિન્યા કર્યું ખબર છે? શિવમ બાપુ કામ બર કર્યું ખબર છે મિત્રો? આ ધારિયો ભાંગ નાખ્યું, આ ધારિયો ભાંગ નાખ્યું શિવમ બાપુ. જીગલાવ નથી ભાંગ્યું બાપુ, કેમ કરીને ભાંગ્યું એ તો કેવું?
જાડુ કાપતો તો ભાંગી ઈ કે ઓલું ઉસું ગયું તે મને લાગશે માથામાં કા
જાડુ કાપતો તો હવે આવું બર કરે દઉં મિત્રો. ધારિયા ભાંગ નાખે ધારિયા. ના સાગરે વેરી ગયો તો હવે. હાલો તો કામ હજી ચાલુ છે. હવે દુકાને બાટલા વાળા આવે એમ છે તો દુકાને જવાનું છે, કેમ કે પપ્પા અને વિપુલ છે ને નાકરે ગયેલા છે. તો બાપુ હવે હું જાઉં, તમે બધા કામ પૂરું કરી નાખશો ને? હે સાગરભાઈ કામ પૂરું કરી નાખજો. તું નહીં કરે ને તમારે સોરી, તમારે જરીક આવવાની તકલીફ થાય. નવઘણભાઈ સેટલ કરી લીજો,
એમ એમ નો હાલે, મારી માથા ઉપર
માથા ઉપર નહીં. તો હાલો હવે હું જાઉં છું ને તમને માતાજીના બારોબરથી દર્શન કરાવી દઉં, કેમ કે છે ને પગ જવું ભૈરા.
અત્યારે હું દુકાને આવી ગયો છે અને હજી પાંચ મિનિટ બેઠો ને તો શિવમ બાપુ નહીં આવી ગયા, કેમ કે અહીંયા કામ પૂરું કરી દીધું બધું. અને હું છે ને ઘેરે થોડોક આવીને કામ કરતો હતો ઘરનું, તો બસ અત્યારે દુકાને આવી ગયો છે. અને અત્યારે અહીં કામ વાસે બાપુ મંદિરે, શંકર મંદિરે કામ વાસે.
એ તો મને નથી ખબર.
તમને નથી ખબર? બાપુ છે તોય નથી ખબર. આખી આજ જે વાસે હવે કીવાના વાસ્તો હોય તો પછી શિવ પુરાણ વાસે.
શિવ પુરાણ,
બાપુ કામ વાસે?
શિવ પુરાણ.
બાપુએ કીધું, મને ખબર નથી, કેમ કે આવું બધું હું છે ને બહુ ભક્તિમાં જાઉં પણ પછી હાવ ભક્તિ નથી કરતો.
હા,
કુરકુરુ લેસન.
કોંગ્રેચ્યુલેશન ભાઈ ને આઈફોન લેવા માટે.
હે આઈ આઈફોન થી તો હવે છે ને અમારા બધાને છે ને હવે તમને તો ખબર છે ને આપણે કલેદા છે, કલેદાની કોમેડીમાં આવતા, તો હવે આપણે પછી ટૂંક સમયમાં હવે કલેદાની કોમેડીમાં ચાલુ કરી દઈ હું આપણા કોમેડી વિડિયા.
આઈફોન થી વિડીયો મોકલે.
અને મારો મોહિયાર આવી ગયો અણિયું કાઢવા. અણિયું કાઢવા નથી આવ્યો, મહાદેવના મંદિરે આવ્યો છે. વિડીયો એડિટિંગ કરી નાખ્યો અને વિડીયો એડિટિંગ કરીને બેઠો હતો ને તો સિલિન્ડર વાળા આવી ગયા હતા, તો સિલિન્ડર ટ્રાન્સફર કરી લીધા, ઠાલી બોટલ મોકલાવી દીધી અને ભરતી અહીં ઉતારી લીધી. અને હવે છે ને થોડીક ભૂખ લાગી છે તો પાંચ વાળી તીખી વેફર ખાઈ નાખી ફટાફટ. નવ વાગી ગયા છે અને હજી દુકાને છે. તો છે ને આ જયદીપ આરતી કરી અને જમીને પાછો અહીં દુકાને આવી ગયો અને જીગલો જમીને વાડીએથી અહીં દુકાને આવી ગયો. તો હવે મારે જવાનું છે ક્યાં ખબર છે? કૂતરાને રોટલા નાખવા. અને હજી વ્લોગ કન્ટિન્યુ રાખજો, કેમ કે આજે મહાદેવ આપણા છે ને તે હવે આપણે કૈલાસમાં વૈયા હે, એટલા માટે તો આજે આરતી પણ તમને દેખાડીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો અને ફટાફટ હવે જમી આવું. નવ ને અઠાવીસ મિનિટ થઈ ગઈ અને ઘેરે જમવા આવ્યો હતો તો જમીને જો રોટલા લઈ લીધા છે. અને છે ને જમવા ટાણે શોટ લેતા ભૂલી ગયો. અને જો કાળો કૂતરો મસ્તીનો જમીન જાય રખડે. હવે આપણે બીજા આયો કૂતરાને નાખવા જવાનો છે, તો જઈએ પહેલાં દુકાને અને પછી ત્યાંથી શું પ્લાન થાય તે કન્ટિન્યુ. દુકાન ખોલવાનું બાકી છે. શિવમ બાપુને અને અડલાને છે ને બેને રોટલા નાખવા મોકલી દીધા અત્યારે. અને કેમ કે મારે દુકાન ખોલવાની હતી ને આગળ ત્યાં જઈને કંઈ કામ નથી, ત્યાં કઈ કૂતરાને રોટલા જ ખવડાવવાના છે. તો એ ભાગ્ય આવે તો લગન, કેમ કે બાર વાગ્યા સુધી આ દુકાન ખુલ્લી રાખવાની છે. મારે મહાદેવના મંદિરે જવું હતી અને ભાઈ ને પપ્પા અત્યારે સાંજે ભાગી જાય છે, તો એ આવતા રહે, પછી આપણે મહાદેવના મંદિરે જાઉં. અત્યારે વિપુલભાઈ આવી ગયા અને એ આવી અને દુકાનની અંદર હોઈ ગયા, તો અહીંયા દુકાન બંધ કરી દીધી. અને અમે છે ને તારુભાઈની દુકાને બેઠા, કુન કુન શિવમ બાપુ છે. અને મેં પાન મસાલા ચોકલેટ ખાધી, કિન્યા દીધી ખબર છે કેવલાના ભાઈ હિરેન વે એ મહાદેવના આરતી કરવા આવ્યો છે અત્યારે. મનીષ પાંડે આપણો અને અજયભાઈને છે. અજયભાઈ બીજો જ ગયો, આપણે મંદિરે ગયા હતા, હું વાવડ લેતા એવા કામ આવ્યું,
પાણી આવી ગયું પાછું
પાણી પાછું આવી ગયું
જોરદાર નું આવે, વધુ ઓટોમે વધુ આમ છે ફૂલ હો.
વૈધું પાણી
પાણી.
અજયભાઈને આગળ કૂતરાને રોટલા નાખવા ગયા હતા ને, તે કે મંદિરે પાણી આવી ગયું છે પાછું. આપણે મંદિરને આગળ જે ગુલમોહર છે ને ત્યાં પાણી અત્યારે ગ્રાઉન્ડમાં હતું. તો હવે કાલ સવારમાં જોઈએ શું શું થાય છે. આગલા વ્લોગમાં બનાવી રહેજો ને અત્યારે પણ બનાવી રહેજો, કેમ કે હવે જવાનું છે મહાદેવના મંદિરે આરતીમાં. સાડા અગિયાર થઈ ગયા, તો ચાલો જઈએ. ઘેરે આવી ગયા અને હવે બ્લોગ છે ત્યાં સુધી રાખીએ, કેમ કે હવે નીંદર ફૂલ આવે છે. તમે આંખોમાં જોઈ શકતા હો, ઉજાગરો હમણાં બહુ થયો. તો તો બાકી તો આશા કરીશ કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, બાય બાય. ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો.